જય ઠાકોર મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય ને બધા મજામાં જ હોય. મને ખબર જ હોય કે બધા મજામાં જ હોય. બે ભેહું બાંધી છે, એને બેને હવે નીણ બીણ નાખી દેવી. લાઇટ કાંઈ આવી નથી, એટલે જો હવે લાઇટ આવે ત્યારે ઠીઠ આ કુંડી ભરાશે. અને આ જો કેવી ગંધારી બગડી છે મિત્રો, સાફ કરવી પડે. તમારો ભાઈ આળસુડો છે, આળસુડો મિત્રો. તમારો ભાઈ આળસુડો એટલો છે ને, કઈ ઢંગથી કામ જ નથી કરતો, જ્યાં ફાવે એમ. એટલે હવે આપણે નીણ વાઢી આવી મિત્રો, થોડીક નીણ વાઢીને ભેહુંને નાખીને પછી જાવી ઘેરે જોહે ને, એટલે હવે પછી ખાઈ આવી ધીમે ધીમે. જો કંઈક વાડીનો નજારો કંઈક મિત્રો આવો છે. અહીંયા આપણો સારો છે અને ઓલા પણ બાજરી છે મિત્રો, બાજરી વાવેલી છે. અહીંયા જો આ સારોલું છે માંડવીનું, નીણ એ ઢાકેલી છે. વરસાદ ક્યાં પડ્યો છે મિત્રો, નેક્સ્ટ લેવલ. ડુંગળી ને બુંગળી ને બધું ધબધબાટી બોલાવી દીધી, બગાડી નાખ્યું મિત્રો કેટલું બધું. જો એટલે આપણો સારો છે, જો એટલું અહીંથી કે ઠેઠ પણ સુધી. હવે આ વાટીને ભેહુંને નાખીને પછી ભાગી ઘેરે. હું કેવું તમારું? વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મજા આવશે જોવાની. ન મજા આવે ને તો મને કહેજો કોમેન્ટ કરી કે ન મજા આવી એમ. જો મિત્રો, આપણે નીણ વાટી લીધી છે મસ્ત મજાની બે બથ. હવે ભેહુંને નાખી એવી અને પછી ભાગવી બાકાજી કે બોલાવતા ઘેરે. તો મિત્રો, બે ભેહું મળી છે નીણ ખાવા. હવે જાવી આપણે ઘેરે. ભેહુંને નીણ બી નાખી દીધી છે અને હવે ઉપડવી આપણે ઘેરે. હાલો, એને આપણે ફરજો બંધ કરી દીધો. જુઓ, એમ તો કોઈની તાકાત નહીં આપણે વાડીની અંદર ગળી જાય એમ. હા, સોર હોય એને તો ગમે ત્યારે ચોરી કરવી હોય તો ગમે એમ કરીને ચોરી કરી લે. આપણે તો કાંઈ રાજા ભોજ તો સેવી નહીં, આપણા ખેતરની અંદર આવે નહીં, એટલે આપણું એ બટાવતા જાય, વાર ન લાગે. આ છે આપણી બાજરી, દાણા બાણા આવી ગયા છે બાજરીમાં. મિત્રો, આપણે રોડ આવી ગયા છે, એટલે આમ રોડે નથી આવી ગયા, આમ રોડ આવી ગયા. હાલીને હવે ઘેરે જ આવી. આપણે આપણા ઘરે પગવા આવી ગયા છે. આ આપણી ગ્રાંડા ગાડી પડી છે અને આ આપણો ડેલો પડી ગયેલો, આપણું ઘર છે. જો હું કંઈક છે નળિયાવાળું. જો હાલો મિત્રો, હવે આપણે ઘરેથી ખાઈ પીને ધબેડી ભાગ્યા છીએ પાછા વાડીએ. જોઈ શકો છો મિત્રો તમે.
ભેહું પાવી છે પણ કેમ પાવી, એના માટે પાણી તો હોવું જોવે ને યાર. પાણી નથી, પાણીનું કાંઈક કરો યાર. पानी बिना तो कैसे चलेगा? भैंसों को पानी तो पिलाना पड़ेगा ना मेरी जान। વાતાવરણ થઈ ગયું છે first class. Bye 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 bye. કુંડું ખાલી પડ્યું મિત્રો, જોવા એટલું પાણી છે, એટલા પાણી કાંઈ નથી મારી ભેંસોનું. જો મિત્રો, લાઇટ તો કઈ આવી નથી હજી, ને હવે ભેહું પાવી જોહે તો હવે આવી કંઈક પ્રોસેસ કરવી પડે તગારું મૂકી. જોવો, જો આ કુંડી ભરી કે નહીં, આમાંથી આમ ભરી અને તગારામાં નાખી દેવાનું. આવું કંઈક કરવું પડે પછી યાર, લાઇટ ન આવે તો શું કરવાનું? અહીં ભેહું બાંધી છે મિત્રો, જુઓ તો આવું જો આમ ખેડી બેડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. ભેહુંને પાણી બાણી પાઈ દીધું છે મિત્રો, અને હવે જાય પાછા નીણવા. હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવશે. અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો યાર, થોડોક સપોર્ટ કરો. પછી આપણે ક્યાં ઠેઠ જવાનું છે? અરે અહીંયા ને અહીંયા તમે યાર મને ઊભો રાખી દો ત્યારે આમ થોડું હાલશે. થોડોક સપોર્ટ કરો યાર. બપોર પછીના વાગી રહ્યા છે 4:30, અને હવે આપણે જવાનું છે. કોક કોક ખૂટા પડી ગયા હોય ને એટલે એ બધા ઊભા કરવા જવાના છે. જો હથોડી અને લઈ લીધી છે, કોઈ જ કોચને હથોડી બે લઈ લીધી છે. અને અમુક અમુક ખૂટા હોય ને જવાનું છે આપણે ઊભા કરવા. હાલ જો મિત્રો, અહીંયા જો તાર તૂટી ગયો છે ને, આખા પાળામાં ઠેઠ સામે સુધી બધે વાળા બાંધવા પડે એમ છે, બધા વાળા તૂટી ગયા છે. જો બધા વાળા બાંધવા પડે એમ. ચાલો મિત્રો.
Sorry ass DJ.
જો મિત્રો, આ વરસાદ આવ્યો ને તો કેવું આ ખેડેલું હતું ને કેવું થઈ ગયું, મસ્ત પડું બની ગયું. ખેડેલું હતું. જો આવડા આજે હગડ છે ને મિત્રો, એ આપણે રોજડાના છે. આપણા ખેતરની અંદર રોજડા આવી ગયેલા છે. આપણી બાજરી પાકવા આવી ગઈ છે મિત્રો. ઘણા ડુંડામાં દાણા આવી ગયા છે. જો
Stop!
કેટલા દિવસ પછી આજ સુરજ દાદા દેખાણા. જો 6 તારીખથી વરસાદ મંડાણો હતો મિત્રો, ઠેઠ 11 તારીખ સુધી ધબધબાટી બોલાવી દીધી. નદી બધી બધું આવી ગયું મિત્રો. અમારા ગામમાં કેટલી બે નદી છે, બે બે નદી આવી ગઈ અને ડુંગળીને એવું બધું ખેદાન મેદાન કર્યું મિત્રો.
તમે જીવાત હોય ને એ બધી ખાય છે મિત્રો. તમે હું બાજ બનવાના છો? લાવ.
તમે છે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો ને કોમેન્ટ કરી નાખો મસ્ત મજાની યાર. તમે થોડોક સપોર્ટ કરો યાર, આપણું ગાડું ઊભું રહી જાય એમ ન મજા આવે યાર. થોડોક સપોર્ટ કરો, થોડીક લાઈક કરો, થોડોક શેર કરો, થોડોક સબસ્ક્રાઈબ કરો વિડીયો.